ભૂરો રાજા. બાળમિત્રો, તમે જંગલ જોયું છે? જંગલમાં જાત જાતના વૃક્ષો, છોડ, વેલા, પાન વગેરે વનસ્પતિ સૃષ્ટિ જોવા મળે છે. જ્યારે પ્રાણી સૃષ્ટિમાં હાથી, વાઘ, સિંહ, સસલા, શિયાળ, રીંછ, ચિત્તો, દીપડો, હરણ વગેરે પ્રાણીઓ જોવા મળે છે. ચાલો આજે આવા એક જંગલમાંના એક શિયાળભાઈની વાત કરીએ. એક જંગલ હતું, તેમાં એક શિયાળભાઈ રહે. એક દિવસ આ શિયાળ ખોરાકની શોધમાં ખૂબ ભટક્યું, પણ શિકારનો ક્યાંય મેળ પડ્યો નહીં. આથી તે રખડતું રખડતું એક ગામની સીમમાં જઈ પહોંચ્યું. પણ સીમમાં તો ગામના કૂતરા પણ રખડતા હતા. આ કૂતરાઓ શિયાળભાઈને જોતા જ જોર જોરથી ભસવા લાગ્યા અને તેની પાછળ પડ્યા. આથી શિયાળભાઈ તો ગભરાઈને ગામ તરફ ભાગવા લાગ્યા. ગામના પાદરે એક ધોબીભાઈનું ઘર હતું. ખડકીનું બારણું ખુલ્લું જોઈ શિયાળભાઈ અંદર ઘૂસી ગયા. ખડકીના નાકામાં જ ગળીનો હોજ હતો. આથી શિયાળભાઈ તો આ હોજમાં પડ્યા અને ગળીના રંગે રંગાઈ ગયા. આમ શિયાળ જ્યારે બહાર નીકળ્યું ત્યારે એકદમ બદલાઈને ભૂરું ભૂરું થઈ ગયું અને એકદમ બીજા પ્રાણી જેવું લાગવા લાગ્યું. હવે આ શિયાળ જંગલ તરફ ભાગવા લાગ્યું અને જંગલમાં પહોંચીને ઊભું રહ્યું. જંગલના પ્રાણીઓ તો આ ભૂરા શિયાળને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. બધા પ્રાણીઓ તેને કોઈ દેવતાઈ અને બળવાન પ્રાણી માનવા લાગ્યા અને તેનાથી ડરીને દૂર ભાગવા લાગ્યા. અરે, જંગલનો રાજા સિંહ પણ આ શિયાળને જોઈને ભાગવા લાગ્યો અને એ જોઈ વાઘ પણ ગભરાઈ ગયો. ત્યારબાદ દીપડો અને રીંછ પણ ભાગી ગયા. આમ આ બધાને ભાગતા જોઈ શિયાળભાઈને વિચાર આવ્યો કે જંગલનો રાજા બની જવાનો આ ખૂબ સારો લાગ છે. આથી તેણે ભાગતા પ્રાણીઓને કહ્યું, અરે, મને જોઈને તમે ડરો નહીં. હું તમને મારવાનો નથી, પણ તમારું રક્ષણ કરવા અહીંયા આવ્યો છું. સ્વર્ગમાંથી બ્રહ્માએ મને અહીંયા મોકલ્યો છે. મારું નામ ચંડરવ છે. રાજા બનીને મારે તમારું રક્ષણ કરવાનું છે, એટલે તમે નિશ્ચિંત થઈ જાઓ. તમારા બધા સંકટ હું દૂર કરીશ અને તમે આ જંગલમાં નિરાંતે રહી શકશો.
આ સાંભળતા જ બધા પ્રાણીઓને શાંતિ થઈ અને રાજી થયા. સિંહે આ શિયાળભાઈને કહ્યું, સ્વામી, આજથી તમે અમારા રાજા છો, અમે તમારી સેવામાં રહીશું. આમ આ ભૂરા શિયાળભાઈ તો જંગલના રાજા થઈ ગયા. તેમણે સિંહને પ્રધાન અને વાઘને સેનાપતિ બનાવ્યા, જ્યારે વરુને મંત્રી પદ આપ્યું અને બીજા પ્રાણીઓને નાના મોટા કામ સોંપ્યા. પણ શિયાળભાઈએ પોતાના જાતભાઈઓને તો જંગલની બહાર કાઢી મૂક્યા. હવે આ વાઘ અને સિંહ શિકાર કરી નવા ભૂરા રાજા માટે ભોજન લાવતા. ભૂરા રાજા તેમાંથી મન ફાવે તેટલું ખાતા અને બાકીનું સેવકોને વહેંચી દેવાતું. આમ બધા પ્રાણીઓ આ નવા રાજાથી સંતુષ્ટ હતા અને રાજ્ય પણ સારી રીતે ચાલવા લાગ્યું. પણ એક વખત મોડી રાત્રે એકદમ શાંત વાતાવરણ હતું. એટલામાં દૂર દૂરથી ઘણા શિયાળની લાળીનો એક સામટો અવાજ સંભળાયો અને આ ભૂરા રાજા જાત ભાઈઓની લાળી સાંભળી ઉમંગમાં આવી ગયા. શિયાળભાઈ રાજાપણું ભૂલી જઈ લાળી કરવા માંડ્યા. હુકી હુકી હુકી. આ ભૂરા રાજાનું હુકી હુકી સાંભળતા જ બીજા પ્રાણીઓ શિયાળભાઈને ઓળખી ગયા અને શિયાળભાઈની પોલ ખુલી ગઈ. જોયું બાળ મિત્રો, શિયાળભાઈ કેવા પકડાઈ ગયા? એ પછી એમની શી વલે થઈ હશે? બાળમિત્રો, કોઈને પણ ખોટા વેશથી કે ખોટા રંગરૂપથી લાંબો સમય છેતરી ન શકાય. આથી તો સારું કે આવો ઢોંગ કે ડોળ કરવો જ નહીં. કેમ, ખરું ને બાળમિત્રો?